આપણે કોઈ સમાજનો વિરોધ નથી કે કોઈ પાર્ટીનો વિરોધ નથી, પણ રૂપાલા જ્યારે આપણા સન્માનની વિષય બોલ્યા છે ખરાબ કે ચોટી બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કર્યો છે, એ માટે આપણે એનો વિરોધ છે. એની રાજકોટમાંથી ટિકિટ રદ કરવામાં આવે તો અમારે કોઈ પાર્ટી સાથે વિરોધ નથી. જો એની પાર્ટી ટિકિટ રદ નહીં કરે તો અમે ભાજપના સામેવાળી પાર્ટીને મત આપશું. બાકી તો અંદરને ખ્યાલ જ છે કે આમાં આપણે શું કરવાનું હોય. આપણે ક્ષત્રિયોને રાજકારણ શીખડાવવાનું ન હોય, એને નાનપણથી જ એના શીખીને જ આવેલા હોય, એટલે અંદરને ખબર જ હોય આપણે શું કરવાનું છે. બાકી ઝાઝી વાત કહેવાની રહેતી નથી. આપણે કોઈ સમાજનો વિરોધ નથી કે કોઈ પાર્ટીનો વિરોધ નથી, પણ રૂપાલા જ્યારે આપણા સન્માનની વિષય બોલ્યા છે ખરાબ કે ચોટી બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કર્યો છે, એ માટે આપણે એનો વિરોધ છે. એની રાજકોટમાંથી ટિકિટ રદ કરવામાં આવે તો અમારે કોઈ પાર્ટી સાથે વિરોધ નથી. જો એની પાર્ટી ટિકિટ રદ નહીં કરે તો અમે ભાજપના સામેવાળી પાર્ટીને મત આપશું. બાકી તો અંદરને ખ્યાલ જ છે કે આમાં આપણે શું કરવાનું હોય. આપણે ક્ષત્રિયોને રાજકારણ શીખડાવવાનું ન હોય, એને નાનપણથી જ એના શીખીને જ આવેલા હોય, એટલે અંદરને ખબર જ હોય આપણે શું કરવાનું છે. બાકી ઝાઝી વાત કહેવાની રહેતી નથી. આપણે કોઈ સમાજનો વિરોધ નથી કે કોઈ પાર્ટીનો વિરોધ નથી, પણ રૂપાલા જ્યારે આપણા સન્માનની વિષય બોલ્યા છે ખરાબ કે ચોટી બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કર્યો છે, એ માટે આપણે એનો વિરોધ છે. એની રાજકોટમાંથી ટિકિટ રદ કરવામાં આવે તો અમારે કોઈ પાર્ટી સાથે વિરોધ નથી. જો એની પાર્ટી ટિકિટ રદ નહીં કરે તો અમે ભાજપના સામેવાળી પાર્ટીને મત આપશું. બાકી તો અંદરને ખ્યાલ જ છે કે આમાં આપણે શું કરવાનું હોય. આપણે ક્ષત્રિયોને રાજકારણ શીખડાવવાનું ન હોય, એને નાનપણથી જ એના શીખીને જ આવેલા હોય, એટલે અંદરને ખબર જ હોય આપણે શું કરવાનું છે. બાકી ઝાઝી વાત કહેવાની રહેતી નથી.
જય ભવાની! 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 જય રાજપૂતાના! જય જય રાજપૂતાના! જય જય રાજપૂતાના! જય જય રાજપૂતાના!
જય ભવાની!
જય ભવાની!
જય રાજપૂતાના!
જય રાજપૂતાના!